હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ આઠનો છેલ્લો પાઠ આ સેમનો જોવાનો છે, દસમો છે તે. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડને પણ શેર કરો, તેથી એ પણ અમારા બધા વિડીયો જોઈ શકે. તો ચલો પાઠ દસનું નામ આપણે જોઈએ. પેલું છે એમાં દુનિયા અમારી. તો એનો પ્રકાર શું છે? તો કે ગીત છે. અને એના લેખકનું નામ શું છે? ભાનુપ્રસાદ પંડ્યા. તો આ બંને તમારે એનો પ્રકાર અને એના લેખકનું નામ તમારે ફરજિયાત કવિનું નામ તમારે યાદ રાખવું પડશે, કેમ કે વિકલ્પમાં પૂછે છે અથવા તમને તમારા મેમ પ્રશ્નમાં પણ પૂછી શકે, એટલે જેથી તમારે આ બંને ખાસ કરીને યાદ રાખવું. ચાલો હવે એના વિકલ્પનું સોલ્યુશન આપણે કરીએ પહેલા. તો પહેલો વિકલ્પ છે દુનિયા અમારી કાવ્યના કવિનું નામ જણાવો. તો ભાનુપ્રસાદ પંડ્યા. દુનિયા અમારી કાવ્યમાં કોને સંબોધીને વાત કરવામાં આવી છે? તો કે ઈશ્વરને. દુનિયા અમારી કાવ્ય કવિએ કેવી વ્યક્તિઓને ધ્યાનમાં રાખીને સર્જ્યું છે? અંધ વ્યક્તિઓને. કવિતામાં કલરવની દુનિયા અમારી દ્વારા કયો ભાવ વ્યક્ત થાય છે? તો કે અવાજ દ્વારા અનુભવાતી સુંદરતા. રાત કોની સરહદથી છટકીને જાય છે? તો કે લોચનની. પછી છે પવનની લહેરખી શાનો સંબંધ સાચવે છે? સ્પર્શનો. ટેરવાનો તાજી કે ફૂટી તે નજરુના અનુભવની દુનિયા અમારી પંક્તિ દ્વારા કવિ શાની વાત કરે છે? તો સ્પર્શ દ્વારા અનુભવાતી નવી દ્રષ્ટિ. કવિતામાં કઈ સંવેદનાને પણ વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે? તો કે અવાજ, સ્પર્શ અને ગંધને. ચાલો પાછળ એની પાઠની કવિતાની ખાલી જગ્યા આપેલી છે. પ્રશ્ન નંબર બે માં જોઈ. પેલી ખાલી જગ્યા છે દેખાયાનો દેશ એટલે ખાલી જગ્યા, તો કે આંખ. ખાલી જગ્યા રખ રખડિયાની મોત છીનવી લીધી, તો કે વાટે. ફૂલોના ખાલી જગ્યા રિસાઈ ગયા, તો કે રંગો. હવે છે ખરા ખોટા. એમાં પહેલું છે પગર પગરવની દુનિયા એટલે પંખીઓના અવાજની દુનિયા, ખોટું. પહેલા પહોરે કલબલ શરૂ થઈ જાય છે, સાચું. બંધ પોપચામાં અંધકારની ભાત ઉપસે છે, ખોટું. ફૂલોની સુગંધને અંધ વ્યક્તિ અનુભવી શકતી નથી, ખોટું. હવે નીચે આપેલા છે એના જોડકા એ તમે તમારા પાઠના આધારે છે, આપણે કાવ્ય છીએ તેના આધારે, તો તમે જોઈને પણ કરી શકો છો. તો આપણે એક એક વાક્યના પ્રશ્ન જવાબ જોઈ. બંધ પોપચામાં કવિને શેની ભાત દેખાય છે? તો કે બંધ પોપચામાં કવિને રંગોની ભાત દેખાય છે. બીજો પ્રશ્ન છે લહેરખી ક્યાં સંદેશા આપે છે? તો કે લહેરખી એકબીજાને સમા સમાના સંદેશ આપે છે. ફૂલ રંગીન કેમ હોતા હશે? તો કે ફૂલો રંગીન હોય તો જ દુનિયા સુંદર રંગોથી રંગબેરંગી દેખાય. વળી ભમરા, પતંગિયા વગેરેને આકર્ષવા માટે પણ ફૂલો રંગીન હોતા હશે.
અંધજનના ટેરવા પર શું ફૂટ્યું છે? તો કે અંધજનના ટેરવા પર તાજી નજર ફૂટી છે. ઈશ્વરે શું શું લઈ લીધું છે? તો કે ઈશ્વરે દેખાયાનો દેશ, વાટે રજ હળવાની ભોંચ અને ફૂલોના રંગો લઈ લીધા છે. આ હતા નાના પ્રશ્ન. હવે આપણે બે ત્રણ વાક્યના જોવાના છે પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન તમને આપેલો છે, પગરવની દુનિયા પ્રજ્ઞાચક્ષુની કલ્પનાને સી રીતે સરવાળે છે? તો કે રસ્તે રખડવાનો આનંદ ભલે છીનવાઈ ગયો, પણ પ્રજ્ઞાચક્ષુ એનો અફસોસ કરતો નથી, કેમ કે એની પાસે પગરવની દુનિયા છે. એના કાન એટલા સતેજ છે કે માણસના ચાલવાના અવાજ પરથી કોણ આવ્યું છે એની એને તરત જ જાણ થઈ જાય છે. હવે છે આ બાજુ બીજો પ્રશ્ન, તો કે ફૂલોના રંગ અને સુગંધ બાબતેનો સો નિર્દેશ કર્યો છે? તો કે ફૂલોના રંગ અને સુગંધ બાબતે કવિ કહે છે કે ફૂલોના રંગ ભલે આરામથી રિસાઈ ગયા, પણ અમે ફૂલોની એક સામટી સુવાસને અમારા શ્વાસમાં ભરી દઈ અમે ફૂલો સાથે અમારો નાતો જીવંત રાખ્યો છે. ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું શા માટે કહ્યું? તો કે ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું એટલા માટે કહ્યું છે કે અંધજનની આંગળીઓના ટેરવા વસ્તુઓને માણસને સ્પર્શીને ઓળખી જાય છે. આમ અંધજનના જીવનમાં આંગળીઓના ટેરવા આંખોનું કામ કરે છે. આથી કવિ કહે છે કે અંધજનની આંગળીઓને ટેરવે ટેરવે હવે નજર ફૂટે છે, એટલે કે ટેરવાને આંખોનું સ્થાન લીધું છે. હવે શું શું બચ્યું છે એનો કવિ સંતોષ પામે છે. તો કે કવિ હવે કવિ પાસે કલરવની દુનિયા, પગરવની દુનિયા, વિવિધ પ્રકારના અવાજની દુનિયા, સુગંધ અનુભવવાની દુનિયા, સ્પર્શની દુનિયા, એટલે કે આંગળીઓના ટેરવે ફૂટેલ નજર વગેરે બચ્યું, જેનો કવિ કવિને સંતોષ છે. આ હતા બે ત્રણ વાક્યના. હવે આપણે પ્રશ્નોના ઉત્તર જોવાના છે નીચેના, એટલે કે મોટા પ્રશ્નમાં પૂછાય છે, રૂપ અને અવાજ વિશે શું કહ્યું છે? કવિ કહે છે કે આંખોના બંધ પોપચામાં રંગોની ભાત સમાવી લીધી છે. રાતનું રજ હળતું રૂપ લોચનની હદ વટાવી જતું હોય તેમ લાગે છે. વળી કવિ પંખીઓના કલરવની દુનિયા, પગરવની દુનિયા તેમજ વિવિધ પ્રકારના લોકોએ ખીલતા અવાજોના વૈભવની દુનિયા કવિની હોય તેમ તેઓ જણાવે છે. વહેલી સવારે થતા અનુભવનું વર્ણન કરો. તો કે વહેલી સવારે પંખીઓનો કલરવ થતા અંધજન બંધ પોપચામાં સૂર્યોદયના સોનેરી રંગોની ભાત રચાતી અનુભવે છે. એ વખતે અંધજનને થાય છે કે એની આંખોની સીમામાંથી છટકીને રજહળતું રૂપ લઈને રાત જાણે ચાલી ગઈ છે અને સવાર પડી છે અને પહેલા તે પહોરનો કલબલ સંભળાય છે. હવે છે અંધ વ્યક્તિ શા માટે નિરાશા અનુભવતી અનુભવતા નથી? તો અંધ વ્યક્તિ આંખો ભલે ઈશ્વર લઈ લીધી હોય, પણ તેમની પાસે અવાજની મધુર સ્વરની દુનિયા સરસ ખીલી હોય, તેમને માટે અન્ય ઇન્દ્રિયોના દ્વાર ખુલ્લા છે. અંધ વ્યક્તિ કાન દ્વારા મધુર કલરવની અવાજની દુનિયાનો, પગલાની અવાજથી માણસના આવવાનો, ત્વચા દ્વારા પવનની લહેરકીનો સ્પર્શ થતા દરેક ઋતુના સૌંદર્યનો અને નાક દ્વારા ફૂલોની સુવાસનો આનંદ માણે છે અને પોતાની દુનિયાને વૈભવશાળી બનાવે છે. આમ એક ઇન્દ્રિય જતાં તેમની અન્ય ઇન્દ્રિયો સતેજ બનીને તેમને વિશાળ દુનિયામાં લઈ જાય છે. આથી અંધ વ્યક્તિ નિરાશા અનુભવતા નથી. હવે છે નીચે દુનિયા અમારી કાવ્ય દ્વારા કવિ શું કહેવા માંગે છે તમારે લખવાનું છે, તો તમે એને પાઠ કવિતાના આધારમાં લખી શકો છો. નીચે તમને કાવ્ય પંક્તિ પણ આપેલી છે, તે સરસ રીતે અમે લખેલી છે, તો તમે એમાંથી જોઈને પણ લખી શકો છો અને પરીક્ષામાં બે માર્કમાં પૂછાય છે, જેથી ખાસ કરીને પાકી કરી લેવી. હજી એક પેરેગ્રાફ આપેલો છે આ બાજુ. એના પછી તમને આપેલું છે માગ્ય મુજબના વાક્યને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો કે અમે મધુર અવાજ કરતા રહેશું, તો એની કાવ્ય પંક્તિની કડી કઈ છે? તો કે પણ કલરવની દુનિયા અમારી, અમારો જ્યાં ત્યાં ફરવાનો આનંદ છૂટવી લીધો છે. તો કે વાટે રખડિયાની મોજ છીનવી લીધી. વહેલી સવારે સોર બકોર સંભળાય છે. તો કે કલબલ તો થાય જ્યાં પહેલો તે પહોર. પછી છે ગીત ગાતા ગાતા અવાજ ખીલી રહ્યો છે. તો કે લહેરકાએ લહેરકાએ મોહરતા અવાજના વૈભવની દુનિયા અમારી. સુગંધ થકી સંબંધ જળવાઈ રહ્યો છે. તો કે જાળવતી ના તો આ સામટી સુગંધ. નીચે તમને પ્રશ્ન નંબર બે માં વાક્યોના આધારે રેખાંકિત શબ્દોનો સાચો અર્થ શોધીને લખવાનો કીધો છે. તો કે નીચે આ રેખાંકિત કરેલું છે નાથ, એટલે એમાં અંડરલાઈન કરેલી છે, એમાંથી આ નાથ તમને આપેલું જ છે જો અહીંયા. તો એના વિશે કયો સાચો અર્થ થાય? તો કે પ્રભુ. કલરવ તો શું થશે? તો કે પંખીઓનો મધુર ધ્વનિ. ભાત તો છાપ, પછી રસળવું તો ફરવું, મોહરવું તો ખીલવું, એવી રીતના અર્થ લખવાનો છે. હવે છે લાગુ પડતો શબ્દ કૌંસમાંથી શોધીને લખવાનો છે. તો કે તબલાનો કર્ણપ્રિય અવાજ, તો કે નાદ. લતા મંગેશકરની સુમધુર ગાયકી સુર. છોકરાની વાતચીત તો કલબલ. પંખીઓનો મધુર ધ્વનિ તો કલરવ. પગનો ચાલવાનો અવાજ પગરવ. બજારમાં વાહનોનો જુદો જુદો અવાજ તો કે ઘોંઘાટ. હવે આ બાજુ જોઈ તમને શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાના કીધા છે. તો મેં અહીંયા પેલું છે પગરવ, તો બાળકોના પગરવની ઘર ગુંજી ઉઠ્યું છે. એવી રીતના તમારે વાક્ય એક નવું બનાવવાનું છે. તો અહીંયા મેં બનાવેલું છે મારા ઘરના સભ્યોના પગરવથી મને તેમની ઓળખ થાય છે. કલરવ, બાળકોનો કલરવ ઘરમાં ખુશીનો ભરી દે છે. તો કે સવારના સમયે પંખીઓનો કલરવ સાંભળવો ગમે છે. કલબલ, રમતના મેદાનમાં બાળકો કલબલ કરતા હતા. તો કે બજારમાં લોકોની કલબલ સંભળાઈ રહી હતી. લહેરખી, તો કે પવનની લહેરખીની વાતાવરણમાં ઠંડક પસરી છે. તો કે દરિયા કિનારે શીતલ લહેરખી આવવાની ઠંડકનો અનુભવ થયો. લહેરકો, તો કે મનોજને લહેકો કરીને ગાવાની ટેવ છે. તો કે ગાયક લહેકા સાથે ગીત ગાઈ રહ્યો હતો.
હવે તમને નીચે આપેલું છે, લીટી દોરેલા શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. હવે લીટી કરેલો શબ્દ એની જગ્યાએ જે કૌંસમાં હોય લખવાનો છે. એક વાક્ય કરાવો, બાકી તમારે આમાંથી જોઈને કરી શકો છો. આકાશમાં પક્ષીની નીચે અંડરલાઈન છે એટલે કૌંસના શબ્દમાં ચકલી છે લખવાનું. આકાશમાં ચકલી ઉડતી હતી. એવી રીતના સાવ ઈઝી છે, નાના હતા ત્યારે પણ આવતું. હવે નીચે સમાનાર્થી શબ્દ આપેલા છે, તમે જોઈ શકો છો એમાં. તો કે પેલું છે નાથ, તો કે સ્વામીને માલિક લખેલ છે, એમાંથી તમને જે યાદ રહે તમે વાંચી શકો છો અને લખી પણ શકો છો. વાટ રસ્તો તો માર્ગ, મોજ તો આનંદ અને મજા, ભાત તો છાપ અને પ્રકાર, લોચન તો આંખ અને નેત્ર, રૂપ તો સૌંદર્ય અને આકાર, મોહરવું તો ખીલવું અથવા વિકસવું, અવાજ તો ધ્વનિ અથવા રવ, વૈભવ તો સમૃદ્ધિ અથવા ભવ્યતા, ફૂલ પુષ્પ અથવા સુમન, સુગંધ તો સુવાસ અથવા સૌરભ, સંબંધ તો નાતો અથવા જોડાણ. વિરુદ્ધાર્થી શબ્દ તમને આપેલા છે નીચે. મોજ તો પીડા, બંધ તો ખુલ્લું, રૂપ તો કુરૂપતા, વૈભવ તો દારિદ્ર્ય, ફૂલ તો શૂળ, રીસાવું તો રીઝવું, સુગંધ તો દુર્ગંધ, તાજી તો વાસી, અનુભવ તો અન અનુભવ. પછી છે જોડણી. દુનિયામાં આવી રીતના લખાય છે, એવી રીતના બધી જોડણીઓ મેં લખીને આપેલી છે, તમે જોઈને લખી શકો છો. આ બાજુ પણ છે. હવે નીચે શબ્દ ક્રોસ ક્રમમાં ગોઠવો, એ પણ તમારામાંથી જોઈને લખી લેવું. પછી ધ્વનિઓ છૂટી પાડવાની છે, તે પણ તમે સરસ રીતે જોઈને લખી શકો છો. પ્રશ્ન નંબર પંદરમાં તમને નીચે ધ્વનિઓ જોડીને શબ્દ બનાવીને લખો, તે પણ મેં લખી આપેલી છે. આગળના બધા ચેપ્ટરમાં મેં સમજાવેલી હતી કેવી રીતના લખે, એટલે હવે તમને આવડી ગઈ હશે. હવે નીચે છે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ. એમાં પહેલું છે આંખનું પાપ આંખનું પાપડવાળું ઢાંકણ, તો કે પોપચું. ઢીલ કરવા નકામા આમ તેમ ફર્યા કરવું, તો કે રસળવું. વર્ણ લંબાવી કે રાગડો તાણીને બોલવું તે લહેકો. પવનની ધીમી લહેર કે મોજું, તો કે લહેરકી. હવે નીચે છે એવી કાવ્ય પંક્તિ તમને આપેલી છે, તેના આધારે પ્રશ્નના જવાબ લખવાના છે. તે મેં અહીંયા લખી જ આપેલા છે, તમે એમાંથી જોઈને લખી શકો છો. આ બાજુ પણ બે ત્રણ પ્રશ્ન છે હજી. ખાસ કરીને એમાં સમાનાર્થીની હોય તે યાદ કરીને લખવા કે શું આવશે, અથવા કોઈ શીર્ષક પૂછેલો હોય, પેરેગ્રાફ હોય તો તો એ પણ તમારે સમજીને લખવો પડશે. હવે નીચે તમને એક પત્ર જેવો પત્ર આપેલો છે, તે ક્યાંનો છે? તો કે દિવાળીઓની રજાઓમાં તમારું શું આયોજન છે, એટલે કે તમે ક્યાં ફરવા જવાનો તેનું, તમે તે રજાઓ કેવી રીતે પસાર કરવાના છો તેના વિશે પત્ર લખવાનો છે. એ પણ તમારા ખાસ મિત્રો હોય તેને લખવાનો છે.
તો નીચે પત્ર પણ આપેલો છે, જેથી સરખી રીતના વાકો કરી લેવો. ચાલો, આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો સમગ્ર આઠમા ધોરણના ગુજરાતીના પાઠ આપણે વ્યવસ્થિત વિડીયોમાં નાખેલ છે, તો પ્લે લિસ્ટમાં પણ તમને બધા વિડીયો જડી જશે. તો ફટાફટ બીજાને પણ શેર કરો અને તમે પણ અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.